નમસ્તે કિસાન સાથીઓ, આ ફુવારો તમે જોઈ શકો છો, જેને ઉંદર આવ્યો એ કટી નાખ્યો છે. હવે આ ફુવારામાં વગર કરવો હોય તો બે રૂપિયાની નિપ્પલ આવવા આવી. એ તમારે શું કરવાનું ખબર છે? આને કાઢી નાખવાનું, આટલાથી કાપી નાખવાનું. એકસો પચીસ દોઢસો રૂપિયાનો ફુવારો બે રૂપિયામાં વગર થઈ જાય તમારે. એટલે આને કાઢી નાખવાનું. આ નળીને ગરમ કરી નાખવાની સહેજ. સ્લાઇડ ગરમ કર્યા પછી સીધું આના અંદર સુધી ધકેલી દેવાનું. ફીટ થઈ ગયું. આ બાકીનો એક ભાગ પાછો ગરમ કરી દેવાનો. ગરમ થયા છે, ખૂબ ના ગરમ કરતા હાથ બળી જા. પાછું આમ ચડાવી દેવાનું. આ જોઈ લો, આ ફુવારો તૈયાર, આખે આખો. આ એકસો પચીસ રૂપિયાનો ફુવારો બગાડ્યો તો જો કે દરેકને ખબર જ હોય, પણ દરેક સુધી માહિતી પહોંચાડવા માટે આ વિડીયો બનાવેલ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ વિડીયો શેર કરજો ખેડૂતો સુધી. આ એકસો વીસ પચીસ દોઢસો રૂપિયાનો ફુવારો તૈયાર બે રૂપિયામાં. ધન્યવાદ. નમસ્તે કિસાન સાથીઓ, આ ફુવારો તમે જોઈ શકો છો, જેને ઉંદર આવ્યો એ કટી નાખ્યો છે. હવે આ ફુવારામાં વગર કરવો હોય તો બે રૂપિયાની નિપ્પલ આવવા આવી. એ તમારે શું કરવાનું ખબર છે? આને કાઢી નાખવાનું, આટલાથી કાપી નાખવાનું. એકસો પચીસ દોઢસો રૂપિયાનો ફુવારો બે રૂપિયામાં વગર થઈ જાય તમારે. એટલે આને કાઢી નાખવાનું. આ નળીને ગરમ કરી નાખવાની સહેજ. સ્લાઇડ ગરમ કર્યા પછી સીધું આના અંદર સુધી ધકેલી દેવાનું. ફીટ થઈ ગયું. આ બાકીનો એક ભાગ પાછો ગરમ કરી દેવાનો. ગરમ થયા છે, ખૂબ ના ગરમ કરતા હાથ બળી જા. પાછું આમ ચડે.